લોકો હવે ગરીબ ભિખારી વ્યક્તિને પણ નથી છોડતા. વલસાડ એસટી ડેપોના પાર્કિંગમાં સૂતેલા ભિક્ષુકના પૈસાની ચોરી, સમગ્ર ઘટના સીસી કેમેરામાં કેદ. ભિક્ષુક દ્વારા દિવસ દરમિયાન ભીખ માંગીને જે પૈસા ભેગા કર્યા તે અજાણ્યો ચોર લઈને ભાગી છૂટ્યો. વલસાડ શહેરના એસટી ડેપોના પાર્કિંગ વિસ્તારમાં એક ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિ દરમિયાન પાર્કિંગમાં સૂઈ રહેલા એક ભિક્ષુકને નિશાનો બનાવી ચોર તેના દિવસભરની કમાણીના પૈસા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ઘટના સ્થળ ઉપરથી પ્રાથમિક માહિતી મુજબ, ભિક્ષુક દ્વારા દિવસ દરમિયાન ભીખ માંગીને જે પૈસા ભેગા કરવામાં આવ્યા હતા તે લઈને અજાણ્યો ચોર ભાગી છૂટ્યો હતો. સુતેલા ભિક્ષુકને ચોરી અંગેની જાણ થઈ હતી. ચોરીની આ સમગ્ર ઘટના એસટી ડેપોના પાર્કિંગમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ ગઈ હતી. ફૂટેજમાં જોઈ શકાય કે ચોર કઈ રીતે સૂતેલા ભિક્ષુકની નજીક આવીને તેના પૈસાની ચોરી કરી ભાગી જાય છે. આ બનાવ અંગેની જાણ થતાં વલસાડ સિટી પોલીસે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી સિટી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ચોરને ઓળખી કાઢવા અને તેને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.